નગરજનોની નિષ્કાળજી કે પછી પ્રશાસનની? આ ફક્ત મોકડ્રીલ હતી બ્લેકઆઉટની? વડોદરા શહેરમાં ગોત્રી વિસ્તાર ધમધમતો રહ્યો. પહેલગામ આતંકવાદી હુમલાની ઘટના બાદ ભારતે ઓપરેશન સિંદૂર ચલાવીને જડબાતોડ જવાબ આપ્યો, ત્યારે ગુજરાત સહિત દેશભરના અનેક રાજ્યોમાં બ્લેકઆઉટ શરૂ થઈ ચૂક્યું છે. રાજ્યના અલગ અલગ સમયે ક્ષેત્ર પ્રમાણે 7:30 વાગ્યાથી તબક્કાવાર બ્લેકઆઉટનું આયોજન કરાયું હતું, ત્યારે વડોદરા શહેર ગોત્રી વિસ્તારમાં કેટલાક દુકાનો અને મોલની લાઇટો બંધ ન કરી નગરજનો નિષ્કાળજી કે પછી પ્રશાસનની નિષ્કાળજી જોવા મળી. જેમ 7:30થી 8 સુધી બ્લેકઆઉટનો આદેશ કર્યો હતો, પરંતુ ગોત્રી વિસ્તાર ધમધમતો રહ્યો હતો.
પર શું કહેશો આપ?
હવે આપણું દેશ અત્યારે જે પહલગામમાં થયું હતું, તો એની માટે આપણે એટલીસ્ટ થોડી સી સેલ્ફ રિસ્પેક્ટ દેખાડવી જોઈએ આપણા તરફથી પણ, અને જેના માટે એવું થયું છે, જેના ફેમિલીવાળા લોકોએ ખોયા છે, તો આપણે એટલીસ્ટ એ લોકોને સપોર્ટ કરીએ. એ લોકોને નહીં તો એટલીસ્ટ આપણે ઇન્ડિયન ગવર્મેન્ટને આપણે સપોર્ટ કરવો જોઈએ કે આજે થયું છે. અને કાલે રાતના જ આપણે સાંભળ્યું કે પાકિસ્તાન પર પણ અટેક થયો છે. પણ વોરનો એવું થઈ શકે છે, તો આપણે એટલીસ્ટ થોડો પોતા માટે, બીજા માટે પણ, પોતા માટે આપણે સપોર્ટ કરીએ. સેલ્ફ સિક્યોરિટી માટે આપણે લાઇટ્સ ઓફ કરીને રાખવી જોઈએ. એવું પણ નથી કે બધા ગવર્મેન્ટે એમ કીધું છે કે 2 કલાક, 4 કલાક, 10 કલાક માટે લાઇટ ઓફ કરજો, પણ અડધો કલાકની વાત હતી, એનામાં પણ માણસો નથી કરતા, તો it's very shameful. આપણા માટે શરમની વાત છે કે તમે આટલું પણ સપોર્ટ નથી કરી શકતા ગવર્મેન્ટને. એટલે મોક ડ્રીલ નહીં હોવા જોઈએ. આપણને સ્કૂલમાં પણ ક્યાંક ક્યાંક મોક ડ્રીલ કરાવે છે કે પોતાના સેફટી માટે છે. એવું જ નથી ને કે આપણે કોઈ બીજા માટે આપણે આ વસ્તુ કરવી છે. આપણે પોતાની સેફટી રાખીએ. તમને જિંદા રહેવું છે તો તમે આ પ્રેક્ટિસ કરો કે ઇન કેસ ના કરે એવું થાય કે અગર વોર થયો તો તમે શું કરશો? તમને આવડશે જ નહીં કે શું કરવાનું છે. તમે કેવી રીતે કોઈ વસ્તુને ડીલ કરી શકશો? ત્યારે પછી પેનિક થઈ જાય અને પછી માણસો ખોટા સ્ટેપ લઈ લે છે.